હેલ્મેટ પહેરેલો છે મારે, તોય આ ભાઈને દાદાગીરી છે. ચાબી એને કાઢી લીધી છે. બોલો ભાઈ, હવે તમારે શું તકલીફ છે, કયો એમ? ચાબી કેમ કાઢી તમે ગાડીની? હેલો મિત્ર, હા, ચાબી તમે કેમ કાઢી ગાડીની? તમને અધિકાર છે ચાબી કાઢવાનો? ઓનલાઈનમાં આરસી દેખાય છે, પીયુસી દેખાય છે, લાયસન્સ મારે જોડે છે, બરાબર? હવે તમારે શું કામ છે એમ કયો. તમારે આમાં છે બધા ડોક્યુમેન્ટ આવે છે, આમાં આવે જ છે ડોક્યુમેન્ટ. હા, પણ તમે આમાં જોવો ને પેલા, હું તમને બધું બતાવું. પેલા તમારે ઓનલાઈનમાં છે ને આમાં? તમારે આમાં ઓનલાઈન છે કે નહીં? હે, હું તમને શું કહું છું, હા, તો મારો હેલ્મેટ નથી પહેરેલો તો પેનલ્ટી લ્યો તમે, હું એ આપવા તૈયાર છું. તમે શું કીધું કે તમારે જે તોડવાનો છે એ તોડી લ્યો તમે. તમે કીધું ને ત્યારે મને ચાવી કેમ કાઢી? તમને અધિકાર છે? હું તો ક્યાંય નો ભાગું ભાઈ. હા, તમારી જોડે રેકોર્ડિંગ છે ભાગવાની? તમે ક્યાં ભાગો છો એ કયો ને તમે. હા, તમે ક્યાં ભાગો છો? હા, તમે ભાગો નહીં. હા, ચાબી આપો. તમને અધિકાર નથી ચાબી લેવાનો, તમને અધિકાર નથી ચાબી લેવાનો, સમજ્યા તમે? તમે એ જે તોડપાણી કરો છો ને અમને બધું ખબર છે. હા, એ ધક્કો નહીં આપવાનો, ધક્કો નહીં મારો તો ધક્કો નહીં મારવાનો, સમજ્યા? ધક્કો નહીં મારવાનો. હા, ચાબી આપો. હા, શું કામ વાર લાગશે? તમારી છે ગાડી? આ જો લુખ્ખા દાદાગીરી જો પોલીસ વાળાની. મિત્રો જોજો તમે, આ ચાબી લઈને આ ભાઈ બેઠા છે, બરાબર? અરે બધું પાલન છે. હા, તમારે આમાં છે ને? હા, નથી શોખ તો ચાબી આપો તમે. હા, તમને ચાબી લેવાનો અધિકાર નથી. આ જો દારૂડિયા બેફાન ફરતા હોય, એ સામાજિક તત્વો દાદાગીરી કરતા હોય, એને ન પકડે, પણ અહીંયા દાદાગીરી કરે. જો તમે આગળથી આગળ શેર કરતા રહેજો મિત્રો. મારે ગાડી લેવી છે. હા, મોબાઈલ નહીં અડવાનો, બરાબર? મોબાઈલ નહીં અડવાનો. મારી ગાડી લો સાથે. હા, એક મિનિટ રૂકો, ચાબી કાઢવાનો. હજી આ મારવાના થોડે છે, હજી પાવર બતાવે છે. આ પાવર નહીં બતાવવાનો તમારો, સમજ્યા? તમારી જે ડ્યુટી છે એ ડ્યુટી કરો. મારવાનો તમને અધિકાર નથી, ચાબી કાઢવાનો તમને અધિકાર નથી. હા, હું કામ કાઢી ચાબી તમે? હું કામ કાઢો તમે ચાબી? મારી ગાડી લો સાથે. હા, ગાડી લો, મારી સાથે ગાડી લો. તમે બેસી જાઓ સાથે. હા, ચાબી લો, ગાડીની ચાબી લો. હું સાથે જ ચાલુ છું. જે તમારે કેસ કરવો છે ને એ કરજો તમ તારે. પાછી હોશિયારી મારે હજી તો. આ જોઈ લો મિત્રો, હજી પોલીસ વાળો જે ચાબી કાઢી છે उसके बाद में होशियारी और मार रहा है। अभी आगे चलते हैं, क्या होता है पुलिस स्टेशन में।